હેલો મિત્રો, જય માતાજી, welcome back to my channel. તો ભાઈ, હવે આવી રહી છે utrayan અને utrayan માટે સ્પેશિયલ મમ્મીએ ઘરે આજે બનાવ્યા છે ladva. તો ladva કઈ રીતે બનાવ્યા એની મેકિંગ પ્રોસેસ હું તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો અને પછી છેલ્લે આપણે જોઈએ કે ladva કેવા બન્યા, ખાઈને ટ્રાય કરીશું કે કેવા લાગ્યા. તો કન્ટિન્યુ જોતા રહેજો. તો ladva બનાવવા માટે પહેલાં તો લીધું ભેડકું અને પછી એના મસ્ત મસળીને એના નાના નાના લોયા બનાવ્યા. લોયા બની ગયા પછી એ લોયાના ગરમ ગરમ તેલમાં તળી નાખ્યા. એક પછી એક લોયા નાખ્યા અને ગરમ થવા દીધા. લાલ લાલ થાય ત્યાં સુધી ગરમ થવા દીધા. ગરમ થઈ ગયા પછી આવા લાલ થઈ ગયા અને પછી એને કાઢી લીધા બહાર. બહાર કાઢ્યા પછી કરી દીધો એનો ભૂક્કો અને પછી નાખ્યા મિક્સરમાં. મિક્સરમાં નાખીને એને દળી દીધા. દળીને એનો કરી દીધો ભૂક્કો. ભૂક્કો કાઢ્યા પછી એને ચાયણીમાં ચાળ્યા. ચાયણીમાં આવી રીતે મસ્ત ચાળ્યા અને બાકી રહી ગયેલું પાછું મિક્સરમાં નાખ. લોટમાં બૂરું નાખ્યું, કાજુ બદામને બધું નાખ્યું. બૂરું નાખવાથી ladva મીઠા થાય એટલે એનામાં નાખ્યું બૂરું. બૂરું નાખ્યા પછી બધું ભેગું કરી દીધું મિક્સ, ઇલાયચી ને બધું મિક્સ કર્યું. પછી એના બનાવ્યા નાના નાના લોયા લાડવાના. અને એ મૂક્યું થાળીમાં અને થઈ ગયા આપણા ladva રેડી. બની ગયા છે આપણા ladva. જો આ મમ્મીએ બનાવ્યા છે ladva. અને હવે આપણે ખાઈને જોઈએ કે કેવા છે ladva. તો એક લાડવો આપણે ખાઈને જોઈએ કેવો લાગે છે. ચોખ્ખા ઘીનો લાડવો ભાઈ, પ્યોર ઘરે બનાવેલો. હમ હમ તો ભાઈ આપણે ખાઈ લીધા લાડવાને, એકદમ ભાઈ મોજ આવી ગઈ. ઘરના ladva હતા ને, એક નંબર. બહાર તમે બનાવો તો બી આવો ટેસ્ટ ના આવે એવો ઘરનો ટેસ્ટ હતો. તો આવા નવા બ્લોગ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આગળ પણ આવા વીડિયો જોવા મળશે, તો કનેક્ટેડ રહેજો. લવ you, જય માતાજી.